પાલેજમાં મુસ્લિમ બિરાદરો દ્વારા ઇદ ઉલ ફિત્રના તહેવારની ઉજવણી કરાઈ. પાલેજની વિવિધ મસ્જિદોમાં નમાજ અદા કરીને એકબીજાને ઈદની મુબારકબાદી પાઠવાઈ. પાલેજ સહિત સમગ્ર પંથકમાં આજે સોમવારના રોજ ઇદ ઉલ ફિત્રના પવિત્ર પર્વની ભાઈચારાની અનોખી ભાવના સાથે હર્ષોલ્લાસ શાનદાર રીતે ઉજવણી કરવામાં આવી. મુસ્લિમ ભાઈઓ દ્વારા મહાન પવિત્ર પર્વ રમઝાન માસના ઓગણત્રીસ રોજા પૂર્ણ કર્યા બાદ આજે સોમવારના રોજ ઈદની આનંદભર્યા વાતાવરણમાં ઉજવણી કરાઈ હતી. પાલેજની વિવિધ મસ્જિદોમાં મુસ્લિમ બિરાદરો દ્વારા ઇદ ઉલ ફિત્રની નમાજ અદા કરવામાં આવી હતી. તેમજ નમાજ અદા કર્યા બાદ તમામ મુસ્લિમ બિરાદરોએ એકબીજાને ગળે મળીને શુભેચ્છા પણ પાઠવી હતી. આ પ્રસંગે ઇન્ચાર્જ સરપંચ શબ્બીર ખાન પઠાણ તેમજ જિલ્લા સભ્ય મલંગ ખાન પઠાણે ઈદની શુભેચ્છાઓ પાઠવી હતી અને હર્ષોલ્લાસભર્યા વાતાવરણમાં ઈદના મહાન પવિત્ર પર્વની ઉજવણી કરાઈ હતી.
આજ રોજ પાલેજ ગામ ખાતે ઈદ ઉલ ફિતરની નમાઝ ખુતબા અને દરેક મુસલમાન ભાઈ ભાઈઓ અહીંયા બધા ભેગા થયા છે કબ્રસ્તાનની પાસે. તે બદલ હું ડેપ્યુટી સરપંચ શબ્બીર પઠાણ પાલેજ ગામના તમામ હિન્દુ મુસ્લિમ ભાઈ બહેનોને ઈદ મુબારકની શુભકામનાઓ પાઠવું છું. આભાર.
હું જિલ્લા પંચાયત સદસ્ય સલીમ ખાન રહેમાન ખાન પઠાણ આજ રોજ ઈદ ઉલ ફિતરની નમાઝ અદા કરી. અમે સૌ કબ્રસ્તાનની પાસે ભેગા થઈ એકબીજાને શુભેચ્છાઓ આપી, મુલાકાત આપી એકબીજા મહિલા અને ઈદની નમાઝ પ્રેમ અને શાંતિથી બધા પઢીને બહાર નીકળ્યા છે. અને અલ્લાહથી આ રમઝાન મહિનામાં આખા મહિનાની આજે જ્યારે અલ્લાહ અલ્લાહ તાલા ઇનામ આપવાનો આવ્યો ત્યારે આપવાવાળાઓને એના એના માટે હું આખા દેશમાં અમન અને શાંતિ રહે અને એકબીજાનો ભાઈચારો રહે અને એકબીજાને અમન સુખ શાંતિથી પોતપોતાનું જીવન ગુજારે અને ભાઈચારા માટે હું ખાસ દેશ માટે દુઆ કરું છું. પૂરો દેશ આગળ તરક્કી કરે, આગળ કામયાબી કરે, કામરાની કરે અને આગળ વધે, એના માટે ખાસ મારી દુઆ છે.